નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુખ્યાત બુટલેગર અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી વાઘવાણીની હરિયાણાના ગુડગાંવથી ધરપકડ કરી. અલ્પેશ, જે સંત કંવર કોલોની, વારસિયાનો રહેવાસી છે, તે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના પ્રયાસના કેસ, વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા જીયુસીટી કોક અને આણંદના વાસદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા દારૂના કેસ સહિત અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો. ધરપકડ ટાળવા માટે તે ગુજરાત બહાર અલગ અલગ રાજ્યોમાં છુપાઈ રહ્યો હતો અને અલગ અલગ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે તપાસ કરીને તેને ગુડગાંવમાં એક પીજી રૂમમાંથી શોધી કાઢ્યો. અલ્પેશ સિંધીનો ગુનાહિત ઇતિહાસ 2012થી શરૂ થાય છે અને તેની સામે દારૂ, હત્યાનો પ્રયાસ, મારામારી, ખંડણી અને બનાવટી દસ્તાવેજો જેવા 52 જેટલા કેસ નોંધાયેલા છે. તે ત્રણ વખત પાસા હેઠળ જેલમાં જઈ ચૂક્યો છે અને એક વખત શહેરની હદપાર પણ કરાયો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.